અને હવે દિલ્હી બ્લાસ્ટ વિશે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટનો સૌથી નજીકનો CCTV ફૂટેજ સામે આવ્યો છે. 10 સેકન્ડનો ટ્રાફિક વચ્ચે બ્લાસ્ટનો એક વિડીયો સામે આવ્યો. લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના સિગ્નલ પર વાહનો વચ્ચે બ્લાસ્ટ થયો હતો. i20 કારમાં પ્રચંડ ધમાકાથી આગની જ્વાળાઓ ઉઠી. ટીવી સ્ક્રીન પર આપ CCTV જોઈ રહ્યા છો. આસપાસની મોટા ભાગની ગાડીઓ કે જેના બ્લાસ્ટ બાદ ચીથરા ઉડી ગયા. બ્લાસ્ટની ઘટના કેમેરામાં કેદ થઈ છે. i20 car કે જેમાં પ્રચંડ ધમાકાના કારણે જ્વાળાઓ ઉઠી હતી આગની. આસપાસની જેટલી ગાડીઓ, વાહનો હતા તે સૌ ચપેટમાં આવ્યા. સૌથી નજીકના CCTV ફૂટેજ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. 10 સેકન્ડના CCTV ફૂટેજ સામે આવ્યા છે. એ સિગ્નલ પર જ્યારે કાર ઊભી હતી ત્યારે બ્લાસ્ટ થાય છે. ટીવી સ્ક્રીન પર આપ એ દ્રશ્યો જોઈ રહ્યા છો. બ્લાસ્ટની ઘટના કેમેરામાં કેદ અને સૌથી નજીકના આ CCTV ફૂટેજ સામે આવ્યા છે. આસપાસની મોટા ભાગની ગાડીઓ આગની ચપેટમાં આવી છે. મોટા ભાગની ગાડીઓના ચીથરા ઉડતા આપ સીસીટીવીમાં જોઈ રહ્યા છો. બ્લાસ્ટના આ નવા CCTV, તપાસનો ધમધમાટ ચાલુ છે. એક બાદ એક તમામ માહિતીઓ સામે આવી રહી છે. દિલ્હી બ્લાસ્ટનો આ સૌથી નજીકનો CCTV ફૂટેજ, 10 સેકન્ડનો આ એક વિડીયો છે. ટ્રાફિક વચ્ચે બ્લાસ્ટનો વિડીયો સામે આવ્યો. લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના સિગ્નલ પર વાહનો વચ્ચે બ્લાસ્ટ થયો હતો. i20 car કે જેમાં પ્રચંડ ધમાકાથી આગની જ્વાળા ઉઠી અને આસપાસની મોટા ભાગની ગાડીઓના ચીથરા ઉડી ગયા. જ્યારે આ કેસમાં હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઘટનામાં એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. વધુ એક માહિતી, સૌથી નજીકના CCTV ફૂટેજ આ સામે આવ્યા છે. કાર બ્લાસ્ટ નજીકના CCTV સામે આવ્યા. બ્લાસ્ટના નવા CCTV 10 સેકન્ડના આ ફૂટેજ આવ્યા છે.